બહુ યાર, આ મારે બહુ ડખો થઈ ગયો, ગંભીર ડખો થઈ ગયો, ગંભીર. પહેલી વાર જોયો ડખો આવો કશું. તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દશો. અને આજે તમારા ભાઈને થોડોક પ્રોબ્લેમ થઈ ગયો છે કે વિડીયો એક ડિલીટ કરવાનો હતો અને બધા ડિલીટ થઈ ગયા, કારણ કે 5-6 મિનિટના વિડીયો મેં બનાવ્યો હતો કટકા કટકા, તો વિડીયો બધા ડિલીટ થઈ ગયા. એટલે બહુ મહેનત કરી હતી વિડીયો માટે, વિડીયો પાછળ. તો ફરીથી વિડીયો હવે બનાવવાનો સ્ટાર્ટ કરું, કારણ કે વિડીયો મેં 2 દિવસથી ચાલતો હતો શૂટિંગ, તો વિડીયો ડિલીટ બીજો કરવાનો હતો, નહીં થઈ ગયો. તો કશું વાંધો નહીં. ઘણા લોકો મને કહેતા હતા કે સ્ટ્રોબેરી ક્યાં જી? તો જુઓ, સ્ટ્રોબેરી અત્યારે બળી ગઈ છે, અત્યારે એનો સમય પૂરો થઈ ગયો છે. જો, સ્ટ્રોબેરી કાઢી નાખી છે અને ડ્રેગન ફ્રૂટ હવે આવવાના જ છે વરહાળે. તમે જોઈ શકો, જોઈ શકો નહીં, જોવો. અને આપણે ધારો કે કાટકા કાટકા વિડીયો બનાવતા હોય, વિડીયો શૂટ કરતા હોય, તો એમાં એડિટ કરીને તમે આખો 5-6 મિનિટનો વિડીયો બનાવો એટલે ઘણો બધો પ્રોબ્લેમ આવે, કારણ કે તો જે મહેનત કરે એને ખબર પડે કે આ વિડીયોમાં શું છે એમ. ઘણી બધી મહેનત કરતા હોય છે આપણે, એમાં બહુ યાર, આ મારે બહુ ડખો થઈ ગયો, ગંભીર ડખો થઈ ગયો, ગંભીર. પહેલી વાર જોયો ડખો આવો. કશું વાંધો નહીં, આ વિડીયોમાં સપોર્ટ કરજો જોરદાર, કારણ કે મેં ઘણી બધી મહેનત કરી હતી પણ વિડીયો ડિલીટ થઈ ગયો. કશું વાંધો નહીં, પણ આ વિડીયો એટલે બૂમ પડાવજો કે આ વિડીયો દેવાનો એવો જ બનાવવાનો છે, લગાતાર બનાવી રહેજો. જુઓ, અને કુબીનું અત્યારે ભાવતાલ ઓછો છે, તો કુબી પણ કાઢવાની છે, બાકી બૂમ પડાવવાની ડ્રેગનમાં આપણે. અને કુબી કાઢવાનું ચાલુ જ છે. જુઓ જુઓ, કુબી કાઢવાનું ચાલુ છે, કારણ કે આમાં હવે થોડુંક બીજું કંઈક વાવેતર કરશું. અને પ્રોબ્લેમ મારે મોટા પાયા થઈ ગયો, કારણ કે યાર શૂટિંગ કરતો હતો હું સવારનો, અને 2 દિવસથી શૂટિંગ ચાલુ હતું, કટકા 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 કટકા, અને પછી શૂટિંગ આમ એ વિડીયો ડિલીટ થઈ જાય તો કાંઈક પ્રોબ્લેમ થઈ જાય, એટલે બહુ ડખો થઈ જાય મોટા પાયે. તો જો બહુ ગંભીર થઈ છે, ગંભીર હાલત થઈ છે. સારી મહેનત કરવાની, જો આવી રીતે વિડીયો ડિલીટ થઈ જાય તો ના મજા આવે. અને કશું વાંધો નહીં, ઘણા તમારા બધાનો સપોર્ટ જ છે મને. મારા અત્યારે સબસ્ક્રાઈબર ઓછા છે તો 1-1 હજાર વ્યૂઝ મળેલા છે મને, એટલે તમારા બધાનો ખૂબ આભાર કે મને ખૂબ સપોર્ટ કરો છો. જેવો ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કરો છો એવો તમે મને યુટ્યુબની ચેનલમાં પણ સપોર્ટ કરો છો. મારો ફેસબુકનું પેજ છે એમાં પણ સપોર્ટ કરો છો, દરેકમાં સપોર્ટ કરો છો યાર. મારે યુટ્યુબની ચેનલ એક મહેશ ઠાકોર કોલ્હાપુર હતી ને આ મહેશ ઠાકોર વ્લોગ છે. તો આમાં પણ એવો સપોર્ટ કરો, કારણ કે મહેશ ઠાકોર કોલ્હાપુરની જે આઈડી હતી એ મારે ખોવાઈ ગઈ છે. ખોવાઈ ગઈ એટલે મોબાઈલ ખોવાઈ ગયો હતો, તો પાસપોર્ટ કાંઈ યાદ નહોતું. તો એક ધ્યાન રાખવું કે તમે યુટ્યુબની ચેનલ અથવા ઈમેલ આઈડી બનાવો તો પહેલાં જ મુદ્દામાં એનો ફોટો પાડીને અથવા લખીને તમારા તિજોરીમાં મૂકી દેવું અથવા કોઈ પેટીમાં મૂકી દેવું અથવા ફોટો પાડી લેવો, કારણ કે પાછા બહુ પ્રોબ્લેમ થતો હોય છે. અને મારે પણ બહુ પ્રોબ્લેમ થઈ ગયો, કારણ કે વિડીયામાં 25-25 હજાર હાલતા હતા. તો કશું વાંધો નહીં, ચલો. અત્યારે પણ તમે સપોર્ટ એવો ને એવો કરો છો મને, એટલે હારવાનું કંઈ થતું નહીં. જુઓ, અને યુટ્યુબમાં તમે સોશિયલ મીડિયામાં મહેનત કરો ને તો તમે કોઈ દિવસ હારવાનું નહીં કે હો હો હો, એક વિડીયો નથી હાલે ને બીજો વિડીયો છે ન હાલે, નહીં લેવાનું ટેન્શન, મોજ કરવાનું, બરાબર? તો ચલો, હું તમને મળું હું.